જોરદાર કામ ચાલી રહ્યું છે અને ઉપર અત્યારે જે બીમના ઓલા રિવેસ કાઢવાના છે એનું કામ ચાલુ છે.
આવી હતી નહીં ને.
પહેલાં નાનો હતો ત્યારે આપણે ભાઈ ઓલી પરિસ્થિતિ ઓલી હતી એટલે બસારાના છોકરાને રમાડી નથી શકતા.
તો જેસીબી લાવતા કા?
આ તોય જેસીબી લાવતા. અત્યારે જો અંદરનું બધું ઢકાઈ ગયું છે અને હવે આ બહારનું જે આપણે જો આ આ જે બ્રાકેટ અહીંયા આવશે એક. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારમાં જો આપણે મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને એ પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે આપણે જાગી નાસ્તો બાસ્તો કરીને થઈ ગયા છીએ એકદમ રેડી અને જવાનું છે આપણે પ્લોટે, કારણ કે હમણાં તો ઝાઝુ પ્લોટે જ રહેવાનું થાય, કારણ કે કામ પૂરું નથી થાય ને ત્યાં સુધી આપણે વાંહે પડી જવાનું છે. જલ્દી આને તૈયાર કરી દેવાનું છે. કેમ
હા, તૈયાર જ કરી દેવાય ને. જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જશો ને? જો આજે તો હાવ એટલે હાવ ઓલા થઈ ગયા છે ફ્રેશ.
કેમ હારા થઈ ગયા એમ કે મોઢું મેળમાં આવી ગયું હવે.
બસ એ ફ્રેશ એટલે બધી રીતે આમ ના મોઢું મેળમાં આવી ગયું છે ને, તાજા મજા થઈ ગયા. એટલે હવે તમને વહેલા હેર દુકાને કાઢવાના છે.
હમ
બહુ મોડું થતું ને પ્લોટે
હમ દુકાને નહીં, પલોટે જ હમણાં હમણાં દુકાનને થોડાક દિવસથી ભૂલી જવાનું છે.
દુકાન જ યાદ આવી જાય ને, કેમ કે દુકાને રોજ જતા હોય ને, પછી પ્લોટે ભલે જાવ દુકાને તે.
હમ એ આ સ્લેબ ભરાઈ જાય ને પછી વાંધો નહીં, પછી પાછું દુકાને કામ ચાલુ કરી દેવું. અત્યારે કારક કારક દુકાને કરીએ છીએ અને ઝાઝો ભાગ આપણે પ્લોટે જ જઈએ છીએ.
હમ
અને તો એટલે જ એટલે બે દોઢ મહિનો પોણા બે મહિનામાં એટલે જ એટલું ઊભું થઈ ગયું, નકર ઘણા સમયથી કામ હાલે ને તો પાંચ પાંચ છ છ મહિના થાય ને તોય સ્લેબ નથી ભરાતા.
સાચી વાત છે, તમારે પ્લોટે જ કરવું. સાચી વાત છે. હમ એ તો સાચી વાત છે ને, પણ એક ધારા બે મહિનાથી સખત લીધું છે તો પછી પૂરું જ થાય ને. હા,
બે મહિનામાં આપણે સ્લેબ ભરાઈ જાય, બાકી એટલી સ્પીડથી કામ હાલે જ નહીં.
સાચી વાત છે. હમ તમારે પણ જીવ જ આજ રહીશ આખો દી.
જીવને માતાજીની દયા તો જ એટલું બધું સ્પીડથી હાલે.
માતાજીની તો દયા છે જ તે, માતાજીની, દાદાની, બધાની દયા છે, પણ તમારો જીવ અહીં નથી, તમે ત્યાં જ રહ્યો છો આખો દી.
હમ હમ <laughs> તો મિત્રો, આપણે હવે જઈએ છીએ પ્લોટે, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો, અત્યારે જો આપણે પ્લોટે આવી ગયા છીએ અને અમારે સ્લેબનું બધું લોખંડ ને બધું બાંધવાનું ચાલુ કરી દીધું છે અને જો આ ટેકા બેકા બધું મારી દીધું છે. જોરદાર કામ ચાલી રહ્યું છે અને ઉપર અત્યારે જે બીમના ઓલા રિવેસ કાઢવાના છે એનું કામ ચાલુ છે. થોડીક વાર પછી ઉપર તમને બતાવું. અને બે ત્રણ દીમાં લોખંડ બોખંડ બંધાય છે એટલે હજી લગભગ ચાર પાંચ દિવસમાં આપણો સ્લેબ ભરાઈ જશે. અને અત્યારે જો અંદર ઊંચા છે સારું રહે, પ્લેટ ઢાંક્યા પછી આપણને ખબર પડી જાય છે. તો આ બારીએથી તમે જુઓ, અને આ બસ હવે એટલું બાકી છે, એ હમણાં થોડીક વાર પછી પ્લેટ લેવા ગયા છે, આવીને પછી લગાડી દે. અત્યારે જો અંદરનું બધું ઢકાઈ ગયું છે અને હવે આ બહારનું જે આપણે જો આ આ જે બ્રાકેટ અહીંયા આવશે એક બે ત્રણ અને ચાર પાંચ અને આગળ બે આવશે, તો એ બ્રાકેટ લગાડવાના બાકી છે અને પછી લોખંડ બાંધવાનું ચાલુ કરવાના છે. હવે અત્યારે જે બ્રાકેટ આગળના છે એ લગાવે છે. થોડીક વાર પછી આજે લગભગ આજની તારીખમાં કમ્પ્લેટ બધું થઈ જાય અને દાદર જે ઉપર થોડોક લેવાનો છે એ દાદરનું આજ રાત સુધીમાં જો થઈ જાય તો કાલે આપણે લોખંડ બાંધવાનું ચાલુ કરવાના છે. એટલે જોઈએ છીએ હવે કેટલુંક આગળ હાલે છે. મિત્રો, અંદરનું જો બધું કામ પતી ગયું છે ને હવે આ લોકો આવી ગયા છે બારા. જો અહીંનું જે આપણે બ્રાકેટ કાઢવાના છે એ બ્રાકેટનું કામ ચાલુ કરી દીધું છે અને અત્યારે ભાગી ગયા છે બાર, એટલે એ લોકો જમવા માટે બાર નહીં પોણો એક થઈ ગયો છે, એટલે એ લોકો જમવા માટે ઘરે ગયા છે ને આપણે હવે જમવા જવું પડશે. હવે બપોર પછી આવીને તમને બતાવી, કારણ કે આજમાં ઘણું ખરું કામ પતી જાય, પછી ખાલી લોખંડ બાંધવાનું રહે. આ બહાર આવી ગયા છે એટલે હવે વાંધો નહીં આવે. અને સંતોષ, હાલો હવે જમી આવવું નથી બેટા? સંતોષ બધું આડાવડું મૂકે છે, સામાન બામાન ને સિમેન્ટ ને એવું બધું ઢાંકી નાખે, કારણ કે વાતાવરણ જો વરસાદી વાતાવરણ થઈ ગયું છે. આજે કદાચ થોડો ઘણો વરસાદ આવી ગયો છે અને હજી આવવાનો છે, તો આ રીતનું વાતાવરણ છે. તો વરસાદ આવે એ પહેલાં જો આપણો સ્લેબ ભરાઈ જાય ને તો પાણીની આપણે ઉપાધિ ન રહે. તો હાલો હવે આપણે ઘરે જઈને મળીએ પાછા, ભૂખ લાગી છે અત્યારે ઘરે જઈએ છીએ. તો અત્યારે જો આપનું આજનું મેનુ છે રીંગણા બટાટાનું શાક, રોટલો અને ભરેલા મરચાં, દહીં, ખીચડી ને કઢી જ કરી ને વાંધો નહીં.
નહીં નહીં,
અને અમારે બે બેનું જો જમવાનું બધાનું પીરસવા મળ્યા છે અને મેડમ બનાવે છે રોટલા.
રોટલા ગરમ ગરમ.
તો હાલો હવે તમને ભૂખ લાગી હોય તો આપણને તો બહુ ભૂખ લાગી છે અને સાત વાગ્યાનું જમવાનું બની ગયું છે. તો હાલો આપણે પહેલાં હવે જમી લઈએ. મિત્રો જોવો તમે, અમારા સંતોષભાઈ નાનો હતો ને ત્યારે ગાડીએ નહોતો રમ્યો, જો અત્યારે નાની ગાડીએ રમે છે.
હમ. મજા આવે,
હે
મજા આવે.
મજા આવે.
પેલા આવી હતી ને ગાડી
હા હા, નહોતી આવે.
પેલા નાનો હતો ત્યારે આપણે ભાઈ ઓલી પરિસ્થિતિ ઓલી હતી એટલે બસારાના છોકરાને રમાડી નથી શકતા.
જેસીબી.
તો જેસીબી લાવતા કા
આ તોય જેસીબી લાવતા.
હા,
અત્યારે તો છોકરો રમવા મળ્યો છે અને એની માં કામે લાગી ગઈ છે.
એટલે આપણે ફોર હતી.
અને બંસીબેન તો અમારે મોબાઈલમાં જ હોય, કારણ કે હે હા શ્રાવણ મહિનો આવે છે, તમારે પૈસાની જરૂર પડશે ને.
કામે હવે લાગી જાય ને, શ્રાવણ મહિનો આવી ગયો, ઓરો ખૂટી ગયા હવે.
હા હા, મારી પાસે ન માગો, હવ ને હવ.
હમણાં પંદર દી આરામ કર્યો ને. મારે ક્યાં ખાવું તો શાક તમારે ખાવું વધારે, હું તમારે પાસેથી જ માગી તો હવે
એ તો કરિયાણાના ને એવા તો આપણી પાસે હોય જ ને આપણે.
તો પછી તમે એમ કહો આ તો મારો હાથ છૂટો રહે એટલે મારે થોડું કરવું પડે, તમારે માગ માગ ન કરવા પડે કે લાવો આપો બસો પાંચસો એમ.
હમ હમ
એટલે હવે ખૂટી ગયા તા કરીએ ને એટલે આવી જાય.
હમ આરાધના ક્યાં ગઈ?
એ ઓલી રૂમમાં રહી,
આરાધના બેન અમારે ઓલી રૂમમાં છે અને અહીંયા અમારે તો બે. હવે તો બેન કરી, હવે તો મૂકે ને.
એને એવું બહુ ગમે,
હા
મને આ ગાડી બહુ ગમે, ફોર વ્હીલર કાર.
હવે નાનો નથી, રમવાનું તો ત્યારે નહોતું મેળ આવતો ને અત્યારે રમવાનું છે તો ટાઈમ નથી કા.
નાનો નહીં પણ.
પણ એને નાનો હતો ને
હમ.
હવે મોટી ગાડી ફેરવે મારો દીકરો.
હમ નહીં ચાલો તો
તો એવું બધું છે મિત્રો. આપણે જો જમીન બેસી ગયા છીએ, કારણ કે આજે જમવામાં સાદું હતું, ખીચડી એવું હતું તો ખાવાની મજા આવી ગઈ. આ તો પેટ ભરીને ખાધું કેમ.
પણ મરચા ભરેલા એટલે હા, મજા જ આવે.
ભરેલા મરચાં એટલે આપણને મજા જ આવે.
શાક પછી ભલે ને મોળું હોય, મીઠા મોળું કેવું ભાવે કા?
હમ હમ ભાવે તો ખરું જ ને.
બપોર ખારું તો ખારું કીધું, અત્યારે આ મીઠું જ નથી નાખ્યું શાકમાં, એટલે તોય ખાઈ લીધું સાના મના.
હમ
એ મરચા હતા ને હાથે એટલે.
હમ તો આપણે છે ને મોડું શાક હોય ને તો જ મજા આવે, બાકી ખારું થઈ જાય તો આપણને ખાવાની મજા જ ન આવે. અને દર વખતે મેડમ છે ને બને ત્યાં સુધી તો એ મીઠું વધારે જ હોય.
હમ, સાચી વાત. વધારે નથી નાખતી.
અઠવાડિયામાં એક જ વાર ખાલી સારું હોય, બાકી તો નીકળ્યું મીઠું જ હોય,
એ એવું નથી કરતી. અમુકનું મીઠું માપે તમને ખારું લાગે છે.
વધારે હોય મીઠું.
કોઈ બપોર વધારે તમારા સિવાય કીધું નતું, બધા એમ જ કીધું માપે જ છે.
હમ હમ
હમ તમારે જે વધારે પડતું બહુ ખા
તો અત્યારે જો સાંજના વાગી ગયા છે, દસ વાગી ગયા છે. આપણે નીંદર આવવા મળી છે કારણ કે થાકી ગયા છે. અને મેડમને જો તમે એને કંઈ ઊંઘનું દેખાય, હું તો આમે આમ કામે આવીએ એટલે હુઈ જતી છે.
એ તો હમણાં મજા નથી એટલે જ હુતી બપોર, નકર હુતી નથી કોઈ દી.
હા, નકર તો અત્યારમાં ઝોલા ખાતી હોય.
પણ એમાં એવું છે, નીંદર જ આવે છે નકરી, કોને ખબર હુતા ભેગી ઊંઘ આવી જાય એટલે
હમ તો અમને ઊંઘ આવે છે ને એટલે આપણે હુઈ જવાનું છે. એટલે અમને છે ને આ હુવા દે પેલા વહેલા.
તો હુઈ જાય ને તમને કોણ હમ દઈ છે કે હુતા નથી?
હા, હાલો આપણે પથારી બથારી કરો.
તો તારે હરખી કરી નાખું ખાલી એટલે હુઈ જ જાય.
હમ તો મિત્રો આજનો વિડીયો આપણે છે ને આ એન્ડ કરીએ છીએ. તમને જો ગમ્યો હોય તો સારી એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.